જયભીમ લાગે છે ઠાકોર બનાસકાંઠાના સાંસદ બનાસની બેન ગેની બેન એઆઈસીક્રેટરી સુહાસિબેન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રદેશ પ્રમુખ

પછી રસ્તા થયું આપણો આઠ ચોપડી ભણેલો કેટલી અપેક્ષા પણ સાથીઓ આજે વાત કરી બધા વાત ને ગંભીરતાથી લેવાની જરૂર છે આખું પ્રકરણ કઈ રીતે ઉભું થયું માનની અમિતભાઈ અને તુષારભ ની સમક્ષ ફરાદના ઢીવા પાસેથી જ્યારે અમારી જન આક્રોશ રેલી નીકળી ત્યારે આગળ રસ્તામાં શિવનગર નામનો એક વિસ્તાર એ શિવનગરના લોકો એ વર્ષોથી રજૂઆત કરતા એ ગેનીબેનને બી ખબર ને અમને બી ખબર ઘેની બેની રજૂઆતો કરેલી બે પણ રજૂઆતો કરેલી એ વિસ્તારના વડીલો યુવાનો બહેનો બધાની બહુ લાંબા વર્ષોની રજૂઆત બાદ પણ કામ નહોતું કરતું ત્યારે બધી બહેનોને લઈને અમે જિલ્લા પોલીસ વડાની કચેરી ત્યાં અમે લોકો પહોંચી ગયા અને આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ મૂળ ચર્ચા એટલે પટ્ટા અને ઉપર કરવા માંગે છે દારૂ ને ઉપર કરવા માંગતા નથી આપણે ચર્ચા લાવવાની છે મૂળ અસલી મુદ્દા પર કે ગુજરાતના દરિયા કાંઠેથી પાપે કયા મંત્રીનું ગજવું ભરવા માટે બોતેર કરોડ રૂપિયાનું ડ્રગ્સ આયો ગુજરાતની સરકાર ભાજપની સરકાર એનો જવાબ આપે મને કોઈ કીધું કે જિગ્નેશ તમારી ભાષા ઉપર બહુ કમેન્ટ કરો છો તેની પર કી કો હું તો કહું અમિત વોટર નું ગુજરાતી થાય પાણી સ્ટીમ નું ગુજરાતી થાય વરાળ ફેન નું ગુજરાતી થાય પંખો અને ડ્રગ્સ નું ગુજરાતી થાય આઠ ચોપડી ડ્રગ્સ નું ગુજરાતી શું થાય આ વાત તો

મંત્રી હોય આઈએસ હોય આઈપીએસ હોય મીડિયા કર્મી હોય કે કોઈ પણ માણસ હોય ખોટું કરે તેના ઉતરી જોઈએ અને જે સામાન્ય પરિવારમાંથી આવતા પ્રમાણિક નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓ છે એમની મહેનત એમની સેવા અને એમની નિષ્ઠાને મારા વતન મહેસાણી ની ધરતી પરથી હું સલામ કરું છું વંદન કરું છું પણ જે માણસો ખોટા કામ નથી કરતા એમને ડરવાની કોઈ ચિંતા હોતી નથી જે માણસ ખોટા કામ નથી કરતા જેમની નિયતમાં ખોટ નથી સત્યમની પરખ્યા એને રહેતું હોય છે એટલે તમને કહું કે ગઈકાલે માન્ય અમિતભાઈ

પણ સત્યેવું છે જઈતે અને યાદ કરાવું બે દિવસ પેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસ ના એક કર્મચારી મિત્ર એ કીધું કે જીગ્નેશભાઈ ફરી એકવાર આ ગુજરાત ની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે તો મેં અમને જવાબ આપ્યો કે કેટલી ઊંચી જેલ હે તેરી દેખી હે ઓર દેખેંગે હર સંઘવી અને રાજ્યના મુખ્યમંત્રીને સમગ્ર ગુજરાતની જનતા વતી અમે પડકાર ફેંકવા માંગીએ છીએ કે તમને જ આવ સો દિવસ આપ્યા આ સો દિવસની અંદર ગુજરાતના એક પણ જિલ્લાના એક પણ તાલુકામાં દારૂ નો અડ્ડો ના ચાલતો હોય જુગારનો અડ્ડો ના ચાલતો હોય ના ચાલતું હોય બતાવો ભાઈ તમને ચેલેન્જ આપીએ છીએ આપણા ગુજરાત ની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં ઇન્દુલાલી યાજ્ઞિક અને રવિશંકર મહારાજના ગુજરાતની અંદર તમે જોવા મહેસાણા ની અંદર ડ્રગ્સ આવી ગયું हमारा पालनपुरवा ड्रग्स आवी गयो आखा गुजरात मावी गयो आफा गुजरात दर्या तो सवाल पुछो के अंदर दरिया काठे 72000 करोड़ નું ડ્રગ્સ પકડાયું તો સવાલ પૂછવો કે નહીં ક ડ્રગ્સ આવે છે ક્યાંથી કોણ એને મંગાવે છે કોણ એના સપ્લાયર કોણ એના ડિસ્ટ્રીબ્યુટર અને કોણ એના ખરીદતા આ સવાલ ગુજરાતી તરીકે આપણે પૂછવાનો કે નહીં પૂછવાનું કે નહીં ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવું છે કે નહીં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી બહેનોને ખાસ કહું છું પોલીસના મિત્રોને પણ ખાસ કહું છું તમામ રાજકીય પક્ષના માણસોને કહું છું દારૂની લત એ કદાચ છૂટી જશે પણ એકવાર તમારો દીકરો કે દીકરી એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયા એટલે તમારે કાયમ માટે એ તમારા દીકરાને અને દીકરીની ચોકડી મારી દેવાની છે તમારું સત્યાનાશ નક્કી છે જો કોઈ ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો હતો આજે મારી બહેનો અને માતાઓ એવા ખતરનાક ડ્રગ્સ આવી ગયા છે કે મંગળ બુધ ગુરુ ચાર દિવસ કોઈ અને પાંચમા દિવસે એવી તલબ લાગે કે જો એ યુવાન કે યુવતીને ડ્રગ્સ ના મળે ને તો પોતાના ઘરમાંથી ચોરી કરતા થયા છે તમે પોલીસ ના સારા મિત્રો પૂછજો કે પ્રમાણિકતાની ઈમાનદારી થી કામ કરે છે તમને અંદર ની વાત કહેશે પોતાની માના ગળાનો ધૂરો ચૂંટવીને એ ડ્રગ્સ લેવા જાય છે ગેની બેની ઉપસ્થિત છે પૂછ્યો સુમાં ભાભરમાં વાવમાં આ ભારતીય જનતા પાર્ટીના પાપે જે લોકોએ ડ્રગ્સના રવાડે ચડ્યા અને પછી અચાનક કોઈ કારણસર ડ્રગ્સનો સપ્લાય બંધ થયો ના ગયો એવા માણસોએ એવી તરફ લાગી કે ત્યાંની નર્મદાની કેનાલોમાં જઈને ઝંપલાવી અને આત્મવિલોપન કર્યું કોરોનાના સમયમાં જે લોકોનો ડરસ નતો મળતું એવા સેંકડો લોકોય ગળે ફાંસો ખાઈ લીધો આપણે ગુજરાતમાં હું બનાવવું છે આના માટે भगत सिंह બલિદાન આપ્યો આના માટે મોહનલાલ આસાદ 8 વર્ષ જેલમાં રહ્યા આના માટે પંડિત જવાહરલાલ નેહરુ 10-12 વર્ષ જેલમાં રહ્યા કાળાવાસ ભોગવ્યો આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામીમાંથી અચાનક એક દિવસ આઝાદ નથી થઈ 1857 ના વિપ્લવથી લઈને આજ દિન સુધી અનેક લોકોએ દેશ માટે ત્યાગ કર્યો તપસ્યા આપ્યા બલિદાન આપ્યા તેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના વાંચવે લટક્યા સુખદેવ રાજગુરુ રામપ્રસાદ બિસ્મિલ અશફાખુલ્લા ખાન ચંદ્રશેખર આઝાદ સુભાષચંદ્ર બોઝ આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાનો આપ્યા ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો ત્યારે બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું બંધારણ મળ્યું તમને કલ્પના કરો આજે જો બંધારણનું શાસન હોય ગુજરાત ની અંદર માણસો યાદ રાખજો જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે તમારા દીકરા દીકરીઓ જ્યારે ડ્રગ્સ ની લતે ચડશે

એ સૌરાષ્ટ્ર હોય એ કચ્છ હોય એ ચરોતર હોય એ દક્ષિણ ગુજરાત હોય એ સુરત વડોદરા રાજકોટ અમદાવાદ ચારે બાજુ થી સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં થઈ તબિયત થી દબાઈ દબાઈ ને લોકો ગાળો લખી રહ્યા છે આ કેટલીક ન્યૂઝ ચેનલ વાળાએ આમાં કેવું ડિબેટ થાય ને તો ભાઈ કોંગ્રેસ તરફથી બળદેવજીભાઈ બેઠા હોય તો ભાજપ તરફથી કોઈ માણસ ને બેસાડે ત્રણ ચાર ડિબેટો કેવી પ્લાસ પ્લાન કરી કે સરકારની ભાષા બોલે એવો માણસ અને કોંગ્રેસ પાર્ટીમાંથી હું પણ નહીં કોઈ પણ નહીં એક ધારી તલવાર ચલાવી હતી માહિતી તો ત્યાં સુધી મળી પરદીવજીભાઈ કે ન્યૂઝ એક એજન્સીને પડીકું આપ્યું કે જે જે છાપા ચેનલવાળા જીગ્નેશભાઈની વિરુદ્ધમાં ચલાવે જેવી સ્ટોરી અપલોડ થાય પંદર રૂપિયા જમા થઈ જાય સ્ક્રિપ્ટ સાથે પણ શું થયું

કે ફક્ત આ મંચ ઉપર ઉપસ્થિત નેતાઓથી નહીં થાય મારી બેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો તમારે પણ અમારી સાથે ક્રાંતિ પડશે તમારે પણ જરા તાકાત બતાવી પડશે તમારે પણ સાથ અને આપવો આપણા ગુજરાતની અંદર છડે ચોક આ બનાસકાંઠાની બોર્ડર પરથી દારૂ આવે તમે કલ્પના કરો બધા છેલ્લી લાઈનો અવાજ આવે છે ને જરા થોડા હાકલા પડકારા કરો ખબર પડે

તો રસ્તામાં આવતા જિલ્લા પોલીસ વડાઓની જવાબદારી ખરી કે નહીં આ તો શું એક મારી દે બનાસકાંઠા વોટસએપ ગ્રુપ ચાલે પોલીસ ના બુટલેગરોના વોટ્સએપ ગ્રુપ ચાલે અને આખા ગુજરાત ની અંદર જયારે પણ સસ્પેન્ડ કરવાની વાત આવે

મુદ્દો હોય ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી સમર્થનમાં આવે છે જ્યારે પણ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદી ની વાત આવે ત્યારે પણ કોંગ્રેસ પાર્ટી આ પોલીસ ના નાના કર્મચારીઓના સપોર્ટમાં આવે છે આ તો